નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ ચૌદમો, જેનું નામ છે આપત્તિ વ્યવસ્થાપન. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચૌદમો. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય છે? તો જવાબ આવશે સી, વાવાઝોડું. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત છે? તો જવાબ આવશે સી, હુલ્લડ. ત્યાર પછી ત્રીજું, ભૂસ્ખલન માટે કઈ બાબત જવાબદાર નથી? તો જવાબ આવશે સી, વૃક્ષોમાંથી કુદરતી રીતે ઝરતા ગુંદર. ચોથું, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય નહીં? તો જવાબ આવશે એ, જ્વાળામુખી. પાંચમું, ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તાર પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ, તો ગુજરાતમાં? તો જવાબ આવશે એ, સાપુતારા. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન, તીડથી અસર પામનારા મુખ્ય રાજ્યો અંતર્ગત નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે એ, ગુજરાત અને રાજસ્થાન. ત્યાર પછી તીડ આક્રમણની ઘટનામાં ગુજરાતના કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે એ, ડાંગ. ત્યાર પછી ડબલ્યુએચઓનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછીનો પ્રશ્ન નંબર નવ, ઔદ્યોગિક અકસ્માતના કારણોમાં કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે ખનિન ખનિજ ખનન પ્રવૃત્તિ. દસમું, ઔદ્યોગિક અકસ્માત વખતે નીચેનામાંથી શું ના કરવું જોઈએ? તો જવાબ આવશે એ, ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું. અગિયારમું, તીડ કઈ વનસ્પતિને નુકસાન પહોંચાડે છે? તો જવાબ આવશે સી, લીમડો. ત્યાર પછીનું બારમું, નીચેનામાંથી તીડ માટે કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે ડી, તે એકલા રહેવાનું પસંદ કરે છે.
ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પેલું, જે આપત્તિ માટે માનવ બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે, તો ખોટું. બીજું, બોમ્બ વિસ્ફોટ એ કુદરતી આપત્તિ છે, તો ખોટું. દાવાનળથી નાશ પામેલા જંગલને કુદરતી રીતે પુનઃવસન થતા દાયકાઓ વીતી જાય છે, તો ખરું. ચોથું, ભૂસ્ખલન પર્વતીય ક્ષેત્રોમાં જોવા મળે છે, તો ખરું. અને તીડના આગળના બે પગ પાછળના પગની તુલનામાં ટૂંકા હોય છે, તો તે પણ ખરું છે. ત્યાર પછી પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેમાં પેલું છે કુદરતી આપત્તિ. તો જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. આ પ્રકારની આપત્તિ વ્યાપક ક્ષેત્રમાં જાનમાલની ભારે ક્ષતિ પહોંચાડે છે. ઉદાહરણ તરીકે ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન, પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ અને મહામારી વગેરે. ત્યાર પછીનું છે દાવાનળ. તો જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગને દાવાનળ કહે છે. આ આગ શરૂ થયા પછી પવનની દિશામાં આગળ વધવા લાગે છે. તેને જંગલના સૂકા ઘાસ પાંદડા તેને વધુ વિસ્તારમાં પ્રસરાવે છે. ત્યાર પછી ભૂસ્ખલન. તો આ ઘટના પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે. ભૂસ્ખલન એટલે ભૂમિનું ધસી પડવું. ધસી પડેલી શિલાઓ માટી અને કાટમાળ નીચે દટાઈ જતા અનેક લોકો પળવારમાં મૃત્યુ પામે છે. આમ તેનાથી મોટા પાયે જાનમાલની તબાહી થાય છે. ચોથો શબ્દ છે મહામારી. તો ઘણા વ્યાપક વિસ્તારમાં અનેક લોકો રોગોનો ભોગ બને ત્યારની સ્થિતિને મહામારીની પરિસ્થિતિ કહે છે. સામાન્ય રોગો કરતાં વિષાણુજન્ય રોગોના સંક્રમિતોની સંખ્યા ખૂબ જ ઝડપથી વધે છે. એમાં સેંકડો લોકો પોતાનો જીવ ગુમાવે છે. ઉદાહરણ તરીકે ડેન્ગ્યુ, કોરોના, સ્વાઇન ફ્લૂ વગેરે. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં પેલાની સામે આવશે ડી WHO નો લોગો, બીજાની સામે આવશે કોરોના વાયરસ તો આવશે કોવિડ નાઇન્ટીન, ત્રીજું ભૂસ્ખલનની સંભાવના તેની સામે આવશે એફ પર્વતીય ક્ષેત્રો, તીડ તેની સામે આવશે બી ડેઝર્ટ લોકટસ અને પાંચમું ઔદ્યોગિક અકસ્માત તેની સામે આવશે સી માનવ સર્જિત આપત્તિ. ત્યાર પછીનો ચાર બી તફાવત લખો, જેમાં કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. તો જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે આપત્તિ કુદરતી આપત્તિ કહેવાય અને જે આપત્તિ માટે માનવ બળો કે સંજોગો કારણભૂત હોય તેને માનવ સર્જિત આપત્તિ કહે છે. ઉદાહરણ તરીકે પૂર, વાવાઝોડું, સુનામી, ભૂકંપ, જ્વાળામુખી. જ્યારે માનવ સર્જિત આપત્તિમાં બોમ્બ વિસ્ફોટ, આગ, હુલ્લડ, ઔદ્યોગિક અકસ્માત વગેરેનો સમાવેશ થાય છે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલ ભારતના અને ગુજરાતના રેખાંકિત નકશામાં આપેલી વિગતો દર્શાવો, જેમાં ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારો. તો ભારતની અંદર જે ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારો છે તે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ, તમે સંજ્ઞા સૂચિ જોઈ શકો છો. જ્યાં ગોળ કરેલું છે તે ભૂસ્ખલનના સંભવિત વિસ્તારો છે અને જ્યાં ત્રિકોણ કરેલું છે તે તીડ પ્રભાવિત વિસ્તારો છે. તો ભૂસ્ખલન છે તે કુમાઉમાં જોવા મળે છે, દાર્જિલિંગમાં જોવા મળે છે. જ્યારે તીડનો પ્રકોપ છે તે આપણને રાજસ્થાન અને ગુજરાતની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગુજરાતની અંદર જે જે જગ્યાએ ભૂસ્ખલન થાય છે તે જોઈએ તો ગુજરાતમાં ભૂસ્ખલન ખાસ કરીને અંબાજી, ઈડર અને ડાંગ જિલ્લાની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે તીડનો પ્રકોપ છે તે કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તીડ પ્રકોપ છે તે આપણને જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલી આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો. તો કુદરતી આપત્તિની અંદર આવશે ભૂકંપ, સુનામી, ભૂસ્ખલન, વાવાઝોડું, તીડ પ્રકોપ, મહામારી, જ્વાળામુખી અને પૂર. જ્યારે માનવ સર્જિત આપત્તિમાં આવશે આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ. ત્યાર પછી પ્રશ્ન સાતમો, તમે અનુભવેલ કોઈ પણ એક મહામારી વિશેના તમારા અનુભવો લખો. તો મેં અનુભવેલ મહામારીનું નામ છે કોવિડ નાઇન્ટીન એટલે કે કોરોના. કોરોના વાયરસે થોડા જ સમયમાં આખા વિશ્વને પોતાના ભરડામાં લીધું હતું. આ વાયરસ હવા કરતાં પણ ઝડપથી વાતાવરણમાં ફેલાય છે. તેનો ચેપ અન્યત્ર ના ફેલાય તે માટે લોકડાઉન, જેને ચેપ લાગ્યો હોય તેને ક્વોરન્ટીન કરવા જેવા પગલાઓ લેવામાં આવ્યા હતા. ઈસવીસન બે હજાર ઓગણીસ વીસની સાલમાં આ મહામારીના પ્રકોપથી પ્રકોપની અસરોથી સમગ્ર વિશ્વએ મુશ્કેલી અનુભવી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ભોપાલ ગેસ દુર્ઘટનાના કારણો, તેની અસરો વિશેની માહિતી તમારા ઘરના વડીલો કે ઇન્ટરનેટની મદદથી મેળવી વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી મુદ્દા નોંધવા. તો ભોપાલ ગેસ દુર્ઘટનાને સાડત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે. બે ત્રણ ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીની રાત્રે થયેલી આ દુર્ઘટનામાં હજારો લોકોએ જીવ ગુમાવ્યા હતા. ભોપાલમાં યુનિયન કાર્બાઇડ કેમિકલ પ્લાન્ટમાંથી લગભગ ચાલીસ ton methyl isocyanate gas leak થયો હતો. સરકારી આંકડા અનુસાર આ અકસ્માતમાં મૃત્યુઆંક પાંચ હજાર બસો ને પંચાણું જેટલો હતો અને બાદમાં હજારો લોકો અલગ અલગ રીતે શારીરિક ખોડખાપણનો શિકાર થતા રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચૌદ આપત્તિ અને વ્યવસ્થાપન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ છે તે જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.